તો ચાલો મિત્રો, આજે વાત કરીએ તો એવા લોકલાડીલા એવા ખજૂર ભાઈ, જેને Nitin Jani તરીકે ઓળખવામાં આવે છે અને તે ગુજરાતનું નહીં પણ મિત્રો ઓલ ઇન્ડિયાનું ઘરેણું માનવામાં આવે છે, કારણ કે મિત્રો તે ગરીબોના ઘર બનાવી આપે છે અને તેની પૂરતી જરૂરિયાતો તે પૂરી પાડવામાં આવે છે. તેવા એક આપણા ઇન્ડિયાના એવા જાણીતા એવા ખજૂર ભાઈ તરીકે, જેને Nitin Jani તરીકે ઓળખવામાં આવે છે, તે મિત્રો 2027ની ચૂંટણી લડવાનું એલાન કરી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો ખજૂર ભાઈ છે મિત્રો, તે કયા પક્ષમાં રહેશે અને મિત્રો તે ક્યાં 2027માં ચૂંટણી લડવાના છે મિત્રો, તે પોતે એલાન કર્યું છે. ત્યારે વાત કરીએ તો મિત્રો તે કયા પક્ષમાં રહેશે મિત્રો, તે તમામ વસ્તુઓ મિત્રો આ વિડીયોમાં મેં બતાવેલ છે. તો વિડીયો અંત સુધી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. તો આજના તાજા સમાચાર, ખજૂરભાઈએ શું કહ્યું? ખજૂર ભાઈ 2027ની ચૂંટણી લડવાનું એલાન કર્યું છે. ખજૂરભાઈએ કહ્યું કે કોઈ વધારે ભણેલા હોય અથવા સમાજ માટે કંઈક કરવું હોય તો 2027ની ચૂંટણી લડજો, ગમે તે પાર્ટીમાં લડજો, નહીંતર હું તો લડવાનો જ છું. તમારી દયા હોય તો હું ઊભો રહેવાનો છું. અત્યાર સુધી કોઈએ વિચાર્યું નથી, પણ હવે લાગે છે કે 2027માં મારે હવે ઉતરવું પડશે. તો મિત્રો ખજૂરભાઈએ કહ્યું છે કે 2027માં મિત્રો હવે ઉતરવું પડશે, કારણ કે આજ સુધીમાં મિત્રો આ કોઈ પણ રાજકારણમાં આવીને અને મિત્રો કોઈએ પણ કંઈ કર્યું નથી. ત્યાર પછી વાત કરીએ તો બીજો મુદ્દો શું છે? ખજૂરભાઈએ કહ્યું કે મને કોઈ અપ્રોચ નથી કર્યો અથવા મને કોઈએ સલાહ નથી આપી અને મને મારી ઈચ્છા હતી કે 2027ની ચૂંટણી મારે લડવી છે. હું રાજકારણમાં એટલે જ જોડાઉં છું કે ગરીબો માટે સારું કાર્ય કરું અને બમણું કાર્ય કરું અને લોકોના હિત માટે હું આ સીટમાં જોડાઉં છું, મારા માટે નહીં. અત્યાર સુધીમાં આ લોકોએ કંઈ કર્યું નથી એટલે હું જોડાઉં છું અને હું ચોક્કસ સારું થશે, એ સારું કાર્ય થશે એ મારું વચન છે. તો મિત્રો જો ખજૂરભાઈ આવું કહ્યું છે અને મિત્રો તમે જો મિત્રો ખજૂરભાઈને ભગવાન માનતા હોય ને તો મિત્રો આ વિડીયોને અંતમાં એક લાઇક કરતા જજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે ફરીના નવા વિડીયોમાં મળશું. જય હિન્દ, જય ભારત.